મારું નામ તોતા આશીષ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ દાસારામ શૈક્ષણિક સંકુલ છે. અમે વિદ્યાર્થીઓ, સરકાર એમ કહેવા માંગે છે કે તમે તમારું શિક્ષણ કાર્ય આગળ વધો, ભણો, પણ અમે અમારા રસ્તા સારા નથી, નબળા છે. અમારા અભ્યાસમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, છતાં અમે કરીએ છીએ. પણ અમારે સરકાર અમારા માટે ખાલી એક રસ્તો બનાવી શકતી નથી. સરકારને વિનંતી છે કે અમારા માટે પુલ સારો બનાવી આપે.
હું દાસારામ શૈક્ષણિક સંકુલમાં બગડું ભણું છું. ચોમાસા દરમિયાન નદીમાં પાણીના કારણે અમે સ્કૂલે જઈ શકતા નથી અને અમારી શૈક્ષણિક કાર્ય બંધ રહે છે. તો હું સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક પુલ મંજૂર કરે.
મારું નામ હરસુખભાઈ રૂડાભાઈ ડોબરિયા, બાદલપુર ગ્રામ પંચાયત સરપંચ. અને આ છેલ્લા 4-5 વર્ષથી બેલા બાદલપુર ઓજત નદીની અંદર જે બ્રિજ બનાવેલો હતો એ તૂટેલી હાલતમાં છે અને આ બ્રિજ બિલખા જવા માટે અમારે 30-32 ગામનો ગીર વિસ્તારના ગામડાઓ છે અને બિલખા અમારી જીઈબીની ઓફિસ છે, અમારું પોલીસ સ્ટેશન છે, એટલે આ બધા ગામના લોકોને અવારનવાર બિલખા જવાનું થતું હોય. પણ ઓજત નદીના પુલને કારણે અમારે બધાને અહીંથી સીધા જઈએ તો 7 કિલોમીટર થાય અને ખડિયા ફરીને જઈએ તો 22-23 કિલોમીટર થાય છે. તો અમે સરકારને અવારનવાર રજૂઆત કરી છે. હમણાં કાર્યપાલક ઇજનેરને મળ્યો હું ત્યારે એમણે એવું કીધું કે આ પ્રપોઝલ તૈયાર થઈ ગઈ છે, એસ્ટિમેટ બની ગયું છે, પણ આપણા વિસ્તારના ધારાસભ્ય નથી એટલે કોના હેડે નાખવું, એટલા માટે અમે સીએમના કાર્યાલય સુધી આ પ્રપોઝલ પહોંચાડી દીધી છે. તો અમે સરકારને અમે આ બધા ગામ વતી અમારી એવી માંગણી છે કે આ પુલનું કામ જલ્દીમાં જલ્દી પૂરું થાય એવી અમારી રજૂઆત છે.